ખેતમ જઈને આવ્યો ને વાંદરો ના હાડીને આવ્યો પાછો ના આવે થારું હે. ના મારું એક સપનું હે કે મારા છોકરાને આર્મી મોકલું. એ જવા લે. છોકરો પ્રેક્ટિસ કરે હે, આર્મીમાં જશે એવું લાગે ખરું, પણ પૈસા નહીં. કરણ અરે વાગે નહીં જોજો.
ઓ
હા કે તારું સપનું શું હે બોલ?
તો બાબા તમે જો કે એવું કરવાનું મારે એવું
મારે તો તને આર્મી મોકલવો હે.
તો વાંધો નહીં કાકા, તમે કહેશો એવું માનવા તૈયાર છું.
આર્મી મોકલું તો પ્રેક્ટિસ અહીં ના કરીશ તા તો હું તને આર્મી મોકલું ના એ જ ખૂબ પ્રેક્ટિસ કરજે તું.
કેમ ટ્રેનિંગમાં?
હા, ટ્રેનિંગમાં.
તો કાકા થોડી ઘણી તો અહીં આગળ પ્રેક્ટિસ આપણે કરવી પડે ને, તો આગળ પાસ થઈ જવાય આપણે.
સાચી વાત. હું તને તો આપણે આર્મીમાં જવું હોય તારે તો કેટલી ફી થાય?
હા એ તો કાકા આમ તો પચાસ હજાર રૂપિયા જેવું થાય, વધારે ના લેવા આમ તો.
હું સપનું હે. સારું તું જજે ને, હારું હું કરું પૈસાનું સેટિંગ હો કે.
સારું કાકા, તો હું ટ્રેનિંગ કરવાનું ચાલુ કરું.
સારું.
જોગિંગ કરી કરીને પણ થાકી ગયો, પણ આર્મીમાં જવું એટલે કે જોગિંગ તો શું દોડવું તો પડશે યાર. તમને કે આર્મીમાં જવાનું એટલે કે થોડું કાચું ના પડે. મારા કાકાનું સપનું છે કે આર્મીમાં જવાનું, કે મારા સપનું તો પૂરું કરવું પડશે. એક તો જીમે મેં બરાબર કરી લીધી છે, હવે થોડીક બે બે ત્રણ દિવસ બાકી આવું જી ત્યાં આર્મીમાં જવાનું. એટલે મારા કાકા સેટિંગ પૈસા કરે, મારે તો થોડીક રનિંગ પૂરી થઈ જાય તો થોડીક રનિંગ કરી નાખું. એટલે કે મારે દોડવું તો પડશે થોડુંક, એટલે કે થોડુંક દોડી લો હેડ.
કરે બધું.
હાર તો હેડ જાવ ઘેર યાર. ના હું તો કરવાનો, હું કરવાનો ના ભાઈ, હું કરવાનો.
તા ત્યાં કરવાની નહીં, બે જણા ઇન્ડિયામાં સાયકલ ફેરવજો. તાર નોણ ઘટ્યું દેખાતું હોય
બોલો.
ના કરા ના ચાલે.
હાર હેડો તમે ઘેર હેડીએ.
ગેરંટી જો મારો ઘેર પડો.
હારું
એ જાણે ઘેર જા, બે જણ સાયકલ ઉપડો.
હેડો લે.
દેશની સેવા નહીં કરવા દેતો. આ ચેવો કાકો હે?
તારા કાકો જો હે.
હારો હેડ જવા દે.
લે જાઓ ને ઘેર.
કાકો જેવો ને આકરે.
દેશની રક્ષા નહીં કરવા દેતો. આ દેશ દેશ ક્યારે આગળ વધશે? પેલ ગફુર ખાન છોકરો નહીં ટ્રેન્ડિંગ કરતો ના, આપણો કાકો તો કશી નહીં કરું કે ઘેર જઈને જાવ. હા, આપણો દેશ ક્યારે આગળ વધશે? હેડ જવા દે.
બુદ્ધિ માથડે આપડા.
હવે મારું સપનું તો બહુ મોટું હે, દેશની સેવા કરે એટલે. પણ આ પચાસ હજાર એટલા બધા લાવું કઈ છે? આ છોકરો મહેનત કરે હે, એ કોમ કરવા લે. એ બાઘે ખરા ને એમના જો આલત માગે આવું લે જવા લે. છોકરા હું આવું કે ગોમમાં જઈ વાગે ને એટલું ધ્યાન રાખજે.
હો કશું વાંધો નહીં, ના વાગે.
બાગાઈ જય માતાજી.
ગફુરજી આવો આવો આવો, જય માતાજી.
બાગાઈ કોમી આવ્યો, એ કોમ પડ્યું તમારું, થોડીક પૈસાની જરૂર છે.
બેહો બેહો. શું કામ પાડ્યું? પૈસાની વાત ના કરશો.
એવું
મારા છોકરાને ફી બાદ આલી ફી.
પણ મારે માં આર્મી મોકલવાનો હે પેલા.
હા, આરબી માં આર્મી ના કોણ જાણું?
માં પેલો છોકરો કરો ને.
તમારો છોકરો પૈસા મોકલજો, ના હોય પૈસા રેવા જો.
ઓય મારું સપનું છે એટલે મારે તો મોકલવાનો ત્યાં દેશની સેવા કરાવવાની જ તે.
મારા છોકરાને ફી આપી, આ ઘર બનાવ મારે નવું, બે બે માળનું બનાવવા પડશે મારું મકાન.
તો હોય ચાલો લાવો.
ના નહીં મળે.
તો આગળ આર્મી મેં એને ફી કેટલી માગી ખબર?
હા, માગે તે પચાસ હજાર.
પચાસ હજાર માગી. લાવો ને ત્રીસ ચાલીસ હજાર હોય ચાલો ને.
નહીં નહીં, મારે જો પૈસા હતા નહીં. આ તમારા છોકરા મોકલ મોકલજો અને ના મોકલશો
બાકી આવું શું કરો, લાવો ને હાલો, કોઈક દિવસ તો માગવા આવો.
નહીં. આ ઘર બાણી અમે નહીં ખર્ચો કરવાનો,
તમે ભિખારી રહ્યા, નહીં જોતા તમારા પૈસા.
અમે ભિખારી નહીં. મારા જો પૈસા હે આમાં આપવાના હતા. મારા છોકરા સાયકલ લાવી આલી એક, આમાં ખેતર જવું છે.
કાકા તો હેડે
ખેતર જાવ
ચમ
કોમ હે એટલે
અભી ગફુર કા ચમ આયા હતા?
એ પૈસા માંગવા હતા, એમાં છોકરાની ફી ભરવાની હે, મિલિટરી મેં જવાનું ઈયો પૈસા એ કહેતા હતા પૈસા હોય આપણે ત્રણ ચાર હજાર હોય મારજો નહીં, આપણે ઘર નહીં બનવાનું નવું.
હા હા પૈસા હોવા બનાનો.
હા, હું ખેતર બેન આવું હો.
સારું, મારે આર્મીમાં જવું છે અને સપનું પૂરું કરવું પડશે. ને તુષારને બોલતા હું.
યા
શું થયું? હું તને યાદ કરતો હતો.
કશું નહીં, કઈ જવાનું?
એ ગફુરખાન છોકરો હે ને, મિલિટરીમાં જવાનો હે ને, મિલિટરીમાં તે જે પ્રેક્ટિસ કરે ને તે આપણે જે પ્રેક્ટિસ કરવા દઈએ. હેડ હેડ હેડો, લે બેસી જાવ. લે તને સાયકલ નહીં આવતા તા મિલિટરીમાં હું જવાનો? લે તો બેસી જવાય. શું બેસી જવાય યાર? તા જા દે સીધું કાઢી. નહીં જાવ, નહીં બે આવું, તને આવડતું નહીં.
લે ભૂલી જવું તો અમારો ઝંડો ફરકાવવાનો છે અમારા ભારત દેશનો, બરાબર? છવ્વીસમી જાન્યુઆરી આવી ગઈ છે અને પમદાર છે તો ભૂલી ગયો તો. અને છે ને બહુ દુઃખ જેવી વાત છે એવું લાગે. હવે અમારા ગામમાં દર સાલ બધા છોકરાઓ આર્મી ભરતી થાય છે, બરાબર છે? પણ આ ફેર કોઈ ભરતી નહીં થયું, બહુ શરમજનક જેવી વાત કહેવાય આપણા ભારત દેશ માટે. પણ કોક એવું લાગે ને કે બધાની તો આપણે એવું નહીં, મેં તો કેટલા જણને ભરતી કર્યા છે આવા તો, પણ આપણે મદદ કરવી પડે ને જેમના જો પૈસા ના હોય. પણ ભલે હું તો મુસ્લિમ છું, પણ આપણે સ્વ હિન્દુના છોકરાઓ આવે પણ આપણે એમને પૈસા આલવાના, મદદ કરવાની, ભાઈ જેવું રહેવાનું એક જણ. હા, હિન્દુ મુસ્લિમ ખ્રિસ્તી ભાઈ ભાઈ रहेंगे हम सब, ये हमारे भारत देश में कहा जाता है. હવે મને હેડવા દે, હેડ મારું થઈ ગયું છે. હા ગફુર ખા ચેપા હેડ્યા.
જય માતાજી.
જય માતા, જય માતાજી ભાઈ.
તમારામ જય માતાજી, તમારામ સલામ માલિકો.
હા, સલામ માલિકુમ. कैसे आना हुआ ભાઈ?
મને તમારી જરૂર પડી.
ગુજરાતી વાત કરું બરાબર ને? આપણે હિન્દીની વાત કરતો. હા બોલો હેડો, શું જરૂર પડી આપણી?
મન એમ કે મારો છોકરો હે ને આર્મીમાં જવા માટે એનું સપનું હે, એનું સપનું હે, મારું સપનું હે, અને આર્મી જવા માટે પચાસ હજાર ફી માગી હે.
હા બરાબર. હા તે શું થયું? પચાસ હજાર અને એવું છે આપણા જો હે હાલીશું.
તા પણ મારા જો પૈસા નહીં હોય.
આલીશું પણ છે ને આપણે આપણા ગામમાં છે ને એક મિલિટરી જાણકાર બહુ છે. મિલિટરી એક મિલિટરી છે ને, મિલિટરી એમને બધી હે ને ફોર્મેલિટી જાણે. ફોર્મેલિટીમાં ઇંગ્લિશ આવડતું નહીં એટલે આવું બોલાવું. હોવે
તો હું તેમના જોડે જ આર્મી મોકલાઈ લઉં તો?
આર્મી પણ એ શું કહેવા માંગે ખબર તમને?
હમ
તો આગળ આપણે બધી જ જાણકારી મળી જાય. હમ હા, બધી જાણકારી, પૈસા કેટલા ભરવાના બધું આપણને જાણકારી આલ દે.
એ ખાલી જાણકારી આલે એમ?
હોવે
આ તો મારા છોકરા મારું સપનું હે કે દેશનો સેવક બનાવું.
એ તો સાચી જ વાત ને, અખર આપણો દેશ આગળ વધશે જ નહીં.
સાચી વાત.
હા
એ યાદ હશે કઈ યાદ?
હશે એ તો આપણે ગામમાં જ નહીં, હમણાં ઘેર જ જવાનું. હેડો લેજો તમને,
હેડો દા.
હેડો. ગબકા હું શું કહેવું, આપણે હવે આપણે હમણાં ઘેર નહીં જવું.
હા હા
યા આપા કઈ ખેતર બેતર હોય તો આપણે ફોન મારીને બોલાવી લઈએ એમ કે.
અબે બાકે ગદા નીકળ્યો, તમે ગદા નીકળશો તો.
ના ગદા ને આપણે ફોન હે ને મારી જોઈએ, એટલે ફોન મારીને બોલાવી લઈએ ને.
હમ
અહીંયા આગળ પે ખેતરમાં હે ને એમનું, તે આગળ ખેતરમાં હોય ને,
એનું નામ કોણ ઓળખતો હશે?
એ તો આ નામ નહીં જોવાનું તમારે. હું કહેવું એ તમે વાત વાપરો ને પેલા, બરાબર ને?
હા
હું ફોન મારું, બરાબર? ગભર કા હું તો નંબર ભૂલી ગયો.
યાદ કરો યાદ કરો.
ઓય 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 યાદ આવ, બરાબર આવી ગયો. હવે હવે હું બોલું ને એટલે તમને ખબર પડી જશે. હાલો ગોકાકા, આપણે હે ને એક જણને આર્મીની જે પે ટ્રેનિંગ હોય છે ને એની આપણે બધું અમને જાણકારી લેવી છે.
હા બોલો.
હોવે હોવે હોવે
એવું છે? આર્મીની બધી માહિતી આપવાની છે એવું ને?
હા, માહિતી માહિતી.
તો અત્યારે તમે કયા આગળ છો?
હું આપણા ખેતરમાં, હું આપણા હોવે તમે જોયે જ છે ખેતર?
ખેતરમાં છો? હા હા, તો હું ખેતર બાજુ ઓટો મારવા જ આવ્યો હતો.
હા હા હા, એ
અને તમે મને એડ્રેસ આવો તમારું, કયા ખેતર આગળ, તો પછી હું ત્યાં આગળ આવું. ચલો
એક આપણે પેલું લેમડા વાળું ખેતર છે ને, એ નીચે તમે ઉભા રહ્યા આવો ને તમે.
સારું સારું, ચલો હું આવું છું હો.
હા
સારું કામ છે એટલા માટે હું આવું છું, હેડો વાંધો નહીં હો.
આ મેં એકલા જ ખેતર ખેતરમાં છે એટલે મેં ફોન મારી જો, બરોબર?
ના ના, સારું સારું, દેશની સેવા માટે જાય છે એવું ને?
હોય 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 એટલે એ નહીં નહીં, એમના પૈસાની બધી જાણકારી લેવાની ને એટલે.
સારું સારું, માહિતી માહિતી આલું છું આવીને તને હો. અરે તાઈ પૈસા ભરવાની જરૂર નહીં હોતી, આપણે હું તમને આવીને બધી માહિતી આપું છું હો.
હા એવું છે. હા આવો.
હા ભલે.
હા
શું કીધું ભાઈ?
એ એવું કહે છે કે આપણે તમારું કિસ્મત સારું છે. હા કપુકા,
મા કિસ્મત કઈ કદી હારું થાય
એટલે પૈસા ભરવાની બહુ પૈસા નહીં ભરવાના એવું કે હોય તા.
એવું હે? તો તો પછી હારું જ છે ને. અને એક વાત કહું, મારો છોકરો તો એટલી ટ્રેનિંગ કરે ને આખું ટાયર ઊંચું કરે.
હા
બોલો,
તારી ઊંચું કયું આપણે માટે મોટી વાત કહેવાય. એ જીમ માટે આપણા ભારત દેશ માટે ઈયો એટલી બધી મહેનત કરી રહ્યો છે.
મારું સપનું હે અને મારા છોકરાનું સપનું હે કે મારે આર્મી મોકલવો હે.
એવું હે તા.
હા
એ પેલાનો ફોન આવ્યો છે, એક છોકરાને મિલિટરીમાં જવાનું છે અને એને માહિતી આપવાની છે. તો જો ખરેખર એ મુસલમાન થઈને એવું વિચારતા હોય તો હું તો જાતનો ધર્મ હિન્દુ છું, એટલે મારો ધર્મ આવે છે કે ભાઈ એને સારી સલાહ આપું, જેથી કરીને છોકરો આગળ જાય અને મિલિટરીમાં જઈને કંઈક દેશ માટે સારું કામ કરે. તો મને એ માટે એ ભાઈને મળવા દે અને મુલાકાત કરી અને થોડીક માહિતી એમને આપવા દે.
હશે.
નહીં, હજુ આયા નહીં, નહીં આવે મને.
આવો ને તમે આપા ઉભા રહો સાઈડમાં હેડો.
મને નહીં લાગતું આવે એવું.
આઈ ગયા.
એટલે આ બાગવાઈ ગયો,
એ લંગીશો વેચ વેચ કરે.
બાગ્યા
આ ડિલેટ કરી દેજે કટ.
ઓમ જા, આવે છે સાઈડમાં ઉભા રહો.
મને નહીં લાગતું આયા ખરા.
આઈ જા. સલામ માલિકુમ, સલામ માલિકુમ, સલામ માલિકુમ.
ઓ કેમ કેમ જરૂર પડી?
આપણે જરૂર પડી છે અમને.
કેમ જરૂર પડી?
આ આ અમનો છે ને ભત્રીજો કે છોકરો છોકરો છે,
છોકરો છોકરો
હા,
એમને મિલિટરી જોબ લેવાની છે. એવું છે?
આર્મીમાં જવું હે, આર્મી.
આર્મી જો, આર્મી આર્મી હોય
આર્મીમાં જવું છે. તો યાર જો તમે મુસલમાન થઈને આટલી મદદ કરતા હોય તો હું તો જાતનો હિન્દુ છું, બરાબર?
કરવી જ પડે ને. હા
તો મારે તો કંઈક દેશ માટે કંઈક બલિદાન આપવું પડે ને, સારું કામ કરવું પડે. તમારા છોકરાને જવું છે મિલિટરી?
હોય હોય
હા, તો જો એમાં એવું હોય છે કે પૈસા ભરવાના તૈયાર બહુ ખાસ હોતા નહીં,
હા,
હા
બરાબર?
એ તો વાંધો નહીં.
અને જે પણ હોય ને એ તો એ તમને ચોખ્ખા શબ્દોમાં કહી દેશે. અને એમાં એવું છે કે હવે સરકાર તરફથી જે સબસિડી પડે ને એમાંથી પણ તમે પૈસા ભરી શકો છો, બરાબર છે?
વાપરો.
એટલે તમારે ટેન્શન લેવાની કશી જરૂર નહીં, બરાબર?
હા
પૈસા નહીં ભરો તો થઈ જશે.
તો મારો છોકરો બહુ મહેનત કરે હો કે.
મહેનત કરે.
મહેનત કરે તો આગળ જશે, એ ગેરંટી આલું.
હા સાચી વાત.
અને અને સારું જ કામ કરે છે, દેશ માટે જ કામ કરે છે, બરાબર? દેશ માટે કામ કરે ને તો આપણે એની જોડે.
હા એ તો સાચી સાચી વાત ને.
શું કેવું તમારું? બરાબર?
પણ તમે પૈસા કેટલા?
એ તમારે ચિંતા નહીં કરવાની. જ્યારે બી તમારે ત્યાંથી ફોન આવે ને કે ભાઈ તમારે આટલા પૈસા ભરવાના, એ ટાઈમે તમે અમને મળી લેજો અને એ મને વાત કરી લેશે, એટલે પછી અમે વાત કરી લઈશું જઈને, બરાબર?
હા તમારે પૈસા હાલવાની જરૂર નહીં.
સારું
જરૂર નહીં, બરાબર છે?
હા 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 મળીએ.
તમે ટેન્શન ના લેશો. ચલો, હા હું નીકળું હવે,
સલામ આલેકુમ.
ચલો.
લે, એ તો હારા મોના નીકળે લો.
હા આ તો આપણે એવું જ છે. થઈ ગયું ને તમારે કોમ?
હવે થઈ ગયું તો પેલા કહો બધા મહેનત કરે.
હા ટેન્શન નહીં લેવાનું તમારે, બરાબર ને?
સારું, હું જઉં હા કે.
હા તમે જાઓ આપણે. હા હા.